આ સાવરણીથી શું કરવાનું હોય? પછી આને શું કહેવાય? સાવરણાથી શું કરવાનું હોય? બહારનું ફળિયું વાળવાનું હોય ને? એટલે આ શું કામ બે વસ્તુ કામ લાગે ખબર છે? કારણ કે આપણું ઘરનું આંગણું, સાવરણાથી ઘરનું આંગણું ચોખ્ખું રહે અને સાવરણીથી છે એથી આપણું ઘર ચોખ્ખું રહે. અને આ શું છે? પોતું. શું છે? આ પોતાથી શું કરવાનું હોય? કચરો કાઢ્યો હોય, પછી આપણે જેટલી જગ્યા બગડેલી હોય ને આખા ઘરમાં, આનાથી પોતું મારે. પોતું મારવા માટે શેનો ઉપયોગ કરવાનો હોય? હા, પાણીની અંદર ફિનાઇલ નાખવાની, પછી પોતું પલાળીને આખા ઘરમાં પોતું મારવાનું. હવે આ રીતના ઘરે કોના કોના ઘરે હાવણીનો ઉપયોગ કરે છે? પછી સાવરણાનો ઉપયોગ કોણ કરે છે? સરસ. હવે બધાએ છે ને આજે ઘરે જઈને મલ્હાર, સરસ, બધાએ ઘરે જઈને પોતું મારવાનું છે. તમે લોકો જમીને ઊભા થાવ, એ જગ્યાએ તમારે પોતું મારી દેવાનું, બરાબર? તમારી થાળી જમીન હેઠું નીચે ઢોરાયું હોય, અહીંયા કેમ ભરી લ્યો છો ડીશમાં, એવી રીતે થાળીમાં ભરી પછી વાસણમાં મૂકી આવવાની ટપકામાં, ચોપડીમાં, અને પછી હાથ ધોઈને આવીને આપણી જગ્યાએ સરસ મજાનું પોતું મારી દેવાનું.